આજની વાર્તાનું નામ છે એક મુલાકાત, જે પુસ્તક મનનો માળોમાંથી લેવામાં આવી છે. ન્યૂયોર્કના ગ્રાન્ડ સેન્ટ્રલ સ્ટેશનની પૂછપરછની બારી પરના ઘડિયાળમાં સમય થયો હતો 6 વાગવામાં 5 મિનિટ ઓછી. એક કદાવર અને ફૂટડો આર્મી જવાન ઝીણી આંખ કરીને સમય નોંધી રહ્યો હતો. એક વખત આ ઘડિયાળ સામે અને બીજી વખત પોતાના કાંડા ઘડિયાળ સામે જોઈને એણે બેવ ઘડિયાળો બરાબર ચાલી રહ્યા છે તેની ખાતરી કરી લીધી. એનો દરેક હાવભાવ અને પ્રત્યેક હલનચલન એ અતિ આતુરતાપૂર્વક કોઈની રાહ જોઈ રહ્યો છે એવું બતાવતા હતા. થોડી થોડી વારે એ ઊંડો શ્વાસ લઈને છોડતો હતો. હાથનો પરસેવો લૂછતો હતો. પોતાના હાથમાં પકડેલા રાતા ગુલાબને જોઈને આમથી તેમ આંટા પણ મારી લેતો હતો. અને આવું બધું થાય તેમાં કંઈ નવાઈ પણ નહોતી. છેલ્લા 18 18 મહિનાથી જે સ્ત્રીએ તેના જીવનમાં અમૂલ્ય સ્થાન મેળવી લીધું હતું એ સ્ત્રી આજે એને પ્રથમ વખત મળવાની હતી. જે સ્ત્રીના લખેલા પત્રો અને એમાંના અદ્ભુત શબ્દોના સહારે એણે યુદ્ધભૂમિ પરનું 1.5 વર્ષ પસાર કર્યું હતું, એ સ્ત્રી એને ફક્ત 5 જ મિનિટ પછી, એટલે કે બરાબર 6ના ટકોરે મળવાની હતી. બંનેએ એકબીજાને ક્યારેય જોયા નહોતા, ફક્ત પત્રના માધ્યમથી જ મળતા રહેલા. આજે 6 વાગ્યે રાતા ગુલાબની નિશાની સાથે બંને મળવાના હતા. હવે ફક્ત 4 જ મિનિટ બાકી હતી 6 વાગવામાં. એ જવાનને આજની 5 મિનિટ એની જિંદગીની સૌથી લાંબી 5 મિનિટ લાગી રહી હતી. એ જવાનનું નામ હતું લેફ્ટનન્ટ બ્લાન્ડફોર્ડ, અમેરિકન યુદ્ધ વિમાનોના કાફલાનો એક બાહોશ પાયલટ. હવાઈ ગોળાબારી અને અદ્ભુત ઉડાનકલા માટે એ પૂરા હવાઈ કાફલામાં જાણીતો હતો. યુદ્ધ મોરચા પર બ્લાન્ડફોર્ડને એ યુવતી, જેને તે ફક્ત થોડી જ મિનિટો પછી મળવાનો હતો, તેનો પત્ર મળેલો. એમાં લખેલું કે તમને હવાઈ હુમલો કરતી વેળા ક્યારેય ડર લાગે છે ખરો? હા, દુશ્મનોના વિમાનો ઘેરી વળે કે પીછો પકડીને ઉડી રહ્યા હોય ત્યારે જરૂર બીક લાગે છે, લેફ્ટનન્ટ બ્લાન્ડફોર્ડે જણાવ્યું. વેરી ગુડ, તમારી નિખાલસતા માટે મને માન છે. દરેક બહાદુર માણસને બીક લાગે છે. અરે, આવા સમયે દરેક માણસને બીક લાગે છે. લોકો એ વાત સ્વીકારતા નથી હોતા, પણ બહાદુર માણસો એ બીકને કાબૂમાં રાખી શકે છે, પેલીએ લખેલું. પછી આગળ જણાવેલું કે તમે પણ બીકને કાબૂમાં રાખી શકો છો. હવે પછી ક્યારેય બીક લાગે ત્યારે એટલું જરૂર યાદ રાખજો કે ભગવાન તમારી સાથે જ છે અને હું પણ તમારા માટે પ્રાર્થના કરું છું. આ શબ્દોથી લેફ્ટનન્ટને ખૂબ જ સહારો મળેલો. એની હિંમતમાં પણ ઘણો વધારો થયેલો. એ જ સમયે એક યુવતી એની નજીકથી પસાર થઈ. લેફ્ટનન્ટનું હૃદય જોરથી ધડકી ઉઠ્યું, પણ પેલી યુવતીના હાથમાં રાતું ગુલાબ નહોતું. લેફ્ટનન્ટ બ્લાન્ડફોર્ડ આગળ વધતા અટકી ગયો. હાય હેન્ડસમ, એટલું કહી એ યુવતી આગળ ચાલી ગઈ.
બ્લાન્ડફોર્ડ ફરીથી વિચારોમાં ડૂબી ગયો. પોતાના ટ્રેનિંગ કેમ્પમાં એક પુસ્તકમાં આ છોકરીના હસ્તાક્ષર તેમજ નામ જોયેલું. ટેલિફોન ડિરેક્ટરીમાંથી એનું સરનામું મેળવી એક કાગળ લખેલો. પેલી સ્ત્રી જેનું નામ હતું હોલિસ મેઇનિલ, એણે જવાબ આપેલો. પછી તો પત્રો લખવાનો ક્રમ નિયમિત રૂપે ચાલતો રહેલો. કામના બોજા નીચે લેફ્ટનન્ટ બ્લાન્ડફોર્ડ ક્યારેક આ ક્રમ ચૂકી જતો, પણ હોલિસ મેઇનિલ ક્યારેય ન ચૂકતી. દોઢ દોઢ વર્ષના આ ક્રમ પછી બંને જણ એકબીજાને અત્યંત ચાહવા લાગ્યા હતા તેની બંનેને ગળા સુધી ખાતરી થઈ ચૂકી હતી. લેફ્ટનન્ટ બ્લાન્ડફોર્ડને બીજું પણ એક આશ્ચર્ય થતું હતું. આટલા વખતમાં એણે જેટલી વખત એનો ફોટો મોકલવાનું લખેલું એટલી વખત હોલિસ મેઇનિલે ઘસીને ના પાડી દીધેલી. બ્લાન્ડફોર્ડે એકવાર અતિ જીદ કરેલી ત્યારે એણે લખેલું કે જો મારા માટેની તારી લાગણી સાચી જ હશે તો હું કેવી દેખાઉં છું એ વાતનું કોઈ જ મહત્ત્વ રહેતું નથી, એટલે મારી વિનંતી છે કે તું ફોટો ન મંગાવીશ, કારણ કે જો હું ખૂબ જ રૂપાળી તેમજ દેખાવડી લાગતી હોઈશ તો તું મારા રૂપને લીધે મારી સાથે સંબંધ રાખે છે તેમ મને લાગશે અને એવા સંબંધ માટે મને ભારોભાર નફરત છે. ધારો કે હું કદરૂપી હઈશ, અને એવું કદાચ હોય પણ ખરું, અને પછી પણ તું લખવાનું ચાલુ રાખશે તો મને એવું લાગ્યા કરશે કે અત્યારે યુદ્ધ મોરચે તું એકલો છે અને તારી સાથે બીજું કોઈ નથી, એટલે તું મને લખવા મજબૂર બન્યો હોઈશ. એટલે હવે ક્યારેય મારો ફોટો મંગાવીશ નહીં. તું પોતે ન્યૂયોર્ક આવે અને મને જુએ ત્યારે જ તું જે કંઈ અભિપ્રાય બાંધવો હોય તે બાંધે તેવું હું ઈચ્છું છું. અને એને હોલિસ મેઇનિલના આ વાક્યો અદ્ભુત લાગેલા. 6 વાગવામાં હવે ફક્ત એક જ મિનિટ બાકી રહી હતી. બ્લાન્ડફોર્ડનું હૃદય હવે એને જરાય ગાંઠતું નહોતું, છેક ગળા સુધી ઉછળી ઉછળીને ધબકતું હતું. બરાબર એ જ વખતે જાણે આસમાનમાંથી કોઈ પરી ટપકી પડી હોય તેવું સુંદર રૂપ ધરાવતી એક યુવતી પિસ્તા કલરના ડ્રેસમાં તેના તરફ આવતી દેખાઈ. અતિ સુંદર, આકર્ષક અને નમણો ચહેરો, લાંબા પગ, વાકડિયા લાંબા સોનેરી વાળ, સાગરનું ઊંડાણ ભરેલું હોય તેવી આંખો, મુખ પર મંદ મંદ સ્મિત અને ચાલવાની અદ્ભુત છટા જોઈને આફરીન થઈ જવાય તેવું વ્યક્તિત્વ. એ યુવતી એની તરફ જ આવતી હોય તેવું લાગતા બ્લાન્ડફોર્ડ હાથમાંનું રાતું ગુલાબ એના તરફ લંબાવીને આગળ વધ્યો. ત્યાં જ એની નજર પડી કે એ યુવતી પાસે પણ નિશાની મુજબનું રાતું ગુલાબ નહોતું. મનને ન ગમ્યું છતાં પણ એ અટકી ગયો. મારું કંઈ કામ હતું સોલ્જર? અચાનક પોતાની આગળ ઊભા રહી ગયેલા બ્લાન્ડફોર્ડને ઉદ્દેશીને એ યુવતી બોલી.
ઓ નો, નહીં નહીં, માફ કરજો, કંઈ નહીં, અમસ્તું જ. બ્લેન્ડફોર્ડે એટલું કહીને એ યુવતીને જવાનો માર્ગ કરી આપ્યો. એ યુવતી હસી પડી. પછી રેડ ક્રોસ કરીને સામેની બાજુએ ચાલી ગઈ. બ્લેન્ડફોર્ડ એને જતી જોઈ રહ્યો. એનું મન એક વખત બોલી ઉઠ્યું, કેટલી સુંદર હતી એ! બરાબર એ જ વખતે નિશાની મુજબ હાથમાં રાતું ગુલાબ લઈને એની તરફ આવતી એક સ્ત્રી દેખાઈ. એ બરાબર એની સામે આવીને ઊભી રહી ગઈ. પરંતુ એ કોઈ યુવતીમાં નહોતી. એ તો આધેડ ઉંમરની બિલકુલ બેઠી દડીની સ્ત્રી હતી. એના માથાના અડધાથી ઉપર વાળ સફેદ થઈ ચૂક્યા હતા. ચરબીયુક્ત શરીર, સૂજી ગયેલા પોપચા, જાડા પગ, જાડા કાચવાળા ચશ્મા, ટૂંકમાં સાવ જ અદોદળું શરીર. હાથમાં રાતું ગુલાબ લઈને એ હસતી હસતી ઊભી હતી. એટલે જ એણે પોતાનો ફોટો નહીં મોકલ્યો હોય. મેં પણ ક્યારેય એની આશરે ઉંમર પણ ન પૂછી, પણ એણે આવો ઉલ્લેખ તો પોતાના કાગળમાં કરેલો જ. બ્લેન્ડફોર્ડના મનમાં વિચારોનું વાવાઝોડું ઉમટી આવ્યું. બે ઘડી તો એ થોડોક લેવાઈ ગયો. એકાદ ક્ષણ પૂરતું એનું મન પેલી પિસ્તા કલરના ડ્રેસવાળી સુંદર યુવતીનો વિચાર કરી રહ્યું, પણ બસ ફક્ત એ એકાદ ક્ષણ જ. તરત જ એને વિચાર આવ્યો કે સાચી સુંદરતા તો મનની જ હોય છે. મેઇનિલ ખૂબ રૂપાળી અને પોતે કદરૂપો હોત તો? એટલે શરીરનો વિચાર કરી જે યુવતીએ કપરામાં કપરા 1.5 વર્ષ સુધી પોતાને ટકાવી રાખ્યો હતો એને અન્યાય ન જ કરાય. પોતાના ખરાબ સમયમાં સહારો બનેલું આ એક જ અદ્ભુત અદૃશ્ય વ્યક્તિત્વ જ્યારે હવે સદેહ સામે ઊભું છે ત્યારે બાહ્ય દેખાવને પ્રાધાન્ય આપવાનું હોય જ નહીં. બધા જ આડાઅવળા વિચારોને મનના કોઈ અજ્ઞાત ખૂણામાં ધરબીને મોં પર સાચું હાસ્ય તેમજ સાચી ખુશીના ભાવો લાવી એ આગળ વધ્યો. પેલી સ્ત્રીનો હાથ પકડી તેના હાથમાં રાતું ગુલાબ મૂકતા એ બોલ્યો, મિસ હોલિસ મેનિલ, હું છું લેફ્ટનન્ટ બ્લાન્ડફોર્ડ. ખરેખર તમને મળીને ખૂબ જ ખુશી થઈ. હું તમને પ્રપોઝ કરવા માંગુ છું. તમે મારા સાથી બનવા રાજી થશો ખરા? અને જો જવાબ તમારો હામાં હોય તો હું તમને આજના ડિનર માટે હૃદયપૂર્વક આમંત્રણ પાઠવું છું. પેલી બેઠી દડીની જાડી સ્ત્રી ખડખડાટ હસી પડી. હસતા હસતા જ એણે કહ્યું, દીકરા, વાલા જવાન, તું શું કરી રહ્યો છે એ મને કાંઈ સમજાતું નથી. હું હોલિસ મેનિલ પણ નથી. હોલિસ મેનિલ તો હમણાં અહીંથી પિસ્તા કલરનો ડ્રેસ પહેરીને જે સુંદર યુવતી ગઈ ને તે હતી.
એણે મારા હાથમાં આ રાતું ગુલાબ પકડાવેલું અને કહેલું કે જો તું મને આટલી મોટી ઉંમરની તેમજ જાડી હોવા છતાં પણ પ્રેમથી, લાગણીથી અને ઉમળકાથી તેમજ આદરથી ડિનર માટે આમંત્રણ આપે તો જ મારે તને જણાવવું કે એ રોડની સામેની તરફ આવેલા રેસ્ટોરાંમાં તારી રાહ જુએ છે. આ કોઈક પ્રકારની કસોટી છે એવું પણ એ બોલેલી. તું તેમાં પાસ થયો છે બેટા, હવે જા જલ્દી, એ તારી વાટ જોતી હશે. રોડની સામેની તરફ પગ ઉપાડતા પહેલાં કેટલીય વાર સુધી લેફ્ટનન્ટ બ્લાન્ડફોર્ડ એ સ્ત્રી સામે સ્તબ્ધ બનીને જોઈ રહ્યો. પછી એક સ્મિત કરીને એ પેલી પરીને મળવા રેસ્ટોરાં તરફ આગળ વધ્યો. તો આ હતી વાર્તા પુસ્તક મનનો માળોમાંથી. તમને કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમારા કોમેન્ટ્સ વાંચવા ગમશે મને. મારી ચેનલ બોલતી પુસ્તકમાં તમને આવી ઘણી બધી વાર્તાઓ સાંભળવા મળશે. જેમણે મારી ચેનલ બોલતી પુસ્તકને સબસ્ક્રાઈબ કરી છે તેમનો ખૂબ ખૂબ આભાર, અને જેમણે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો અને બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી તમને નવી નવી વાર્તાઓના નોટિફિકેશન્સ મળતા રહે. લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આવતા અઠવાડિયે આપણે ફરીથી મળીશું ગુરુવારે એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી બાય.